કાલે તો ભજનમાં કેવી મજા આવી હતી કા? હી હી. ભજનમાં છે ને રોજ રમતો રમાતી હોય ને તે મજા આવે. ઓ મમ્મીજી, કઈ રમત રમી આયા? ઈ એકલો એકલો કા? મન તો કીધુંય નહીં. વહુને તો કહેવાય ને, એ ભેગી ના હાલે. હી. તારે રમવી હોય તો સત્સંગમાં હાલાય ને, કેવી મજા આવે ખબર હે? એ બાઈ, ના રે ના મમ્મી, સત્સંગમાં હાલું ને તો પછી મારે જેડલ પાસે ન જવાય ને, વહી સત્સંગમાં જાય ને એટલે આવીને મારે અગિયાર વાગ્યા સુધી કામ હાલે. ના ના, ઈ તો એમ જ હોય ને. મમ્મી, તમને છે ને ખબર નથી, કાલ શું થયું ખબર છે? શું થયું મમ્મી? આ આપણા પાડોશી રે ચંપાબેન, હા, અહીંયા નવું ટ્રેક્ટર લીધું ઈ ને? હવે અહીંયા છે નવું ટ્રેક્ટર લીધું ભટભટિયું, તમને શું ખબર? હે મુઈ ભૂતડી જે સત્સંગમાં જાય ને એને હંધી એ વાત ખબર જ હોય. હું ભલે ને બાઈ હોઉં તોય હું તને છે ને આજે સાચી વાત કહું, આ જે બાઈઓ સત્સંગમાં જાય ને એ ભગવાનના નામથી ઘણા પાડોશીની પંચાયત જ કરતા હોય. હી હી. મારે તને કેવું તું પણ પછી મેળ જ ના આવ્યો. એ મમ્મીજી, મને તો છે ને બે દી પહેલાની જ ખબર પડી ગઈ હતી. અમે ચંપાબેન ને અમે ગયા તા ને શાકભાજી લેવા હતી, એ ચંપાબેન કહેતા હતા, ઈ તો એમે કહેતા હતા કે છોકરીઓ મીઠાઈ ખાવા આવજો, અમે છે ને એને ટ્રેક્ટર લીધું હે. હે, ચંપાબેને સામેથી મીઠાઈનું કીધું હે, આ તો મોટી વાત કહેવાય. તી અને કાલ તો ટ્રેક્ટર આવ્યું ને ટ્રેક્ટરમાં એવા બેહીને આયા તા ને હો. હી હી. પેલા તો કેવી અસલ મોટી ગાડીમાં ફરતા ને હવે ટ્રેક્ટરમાં ફરશે. કોણ જાણે ચંપાબેનના ઘરવાળા તો કેટલા સાધન ભેગા કરશે. ચાર પૈડારી ગાડી છે, બે પૈડારી ગાડી છે અને હવે વળી છ પૈડારું ટ્રેક્ટરે ભેગું કર્યું. એન ઘરવાળાની રાણી છે તે. હા, ઈ સાચી વાત હો. એ ચંપાબેન તો અસલ એવા ટ્રેક્ટરમાં બેહીને આવતા હતા હો. પછી મેં કીધું કે એક દી આમને આમ હવાર હવારમાં જાતા હશે ભાત લઈને. હી. હા, તો મને ખબર હતી કે એમ છે ને ટ્રેક્ટર લીધું છે. ચંપાબેને કીધું તો મીઠાઈ ખવડાવીશ તીએ. મેં કીધું કે કાજુ કતરી ખવડાવજો, તમે કાજુ કતરી ખવડાવશો તો તમારું કાંઈ ઓછું નહીં થઈ જાય. ત્યાં જ જાય સી ખાવા, ઈ તો નહીં સામે હી દેવા આવે. સામે ઈ ન મંગાય, મંગજે નહીં. એમાં શું હોય, માંગવી જ પડે ને, એમને એમ તો દેવાય નથી. ના દે તો કાંઈ નહીં, માંગજે નહીં. હું એક જ નથી કાંઈ, મારા હથવારો છે જલપાબેન. હી. ત્યાં જલપાબેનને માંગવી હોય ને ત્યાં ભલે માંગે, તું ન માંગજે. એ હો, નહીં માંગો મમ્મીજી. પછી હું અહીંયા આવીને ત્યાં તો છે ને રેશમા બેને કહેતા હતા હો કે ચંપાબેને એમ છે ને ટ્રેક્ટર લીધું ભટભટિયું. રેશમાબેન વળી શું કહેતા હતા? કોણ જાણે મમ્મી, રેશમાબેનની ને ચંપાબેન ને જલપાબેનની લાગતી નહીં હોય, જમતી નહીં હોય, તે રેશમાબેન ચંપાબેન ના ને જલપાબેન ના બે ને વગોણા કરતા હતા. હવે એને ઓછી જામે છે. કાં વળી? કાંઈ નહીં, મુઈ પેલા છે ને ઉકેડા હાટું વઢ્યું ત્યાં. ઓર બાય, કોની ને કોની ઉકેડા હાટું હે? આપણે કોણ પંચાયત કરે, મુઈ રેવા દે ને. ઈએ છે કા? હી હી. રેશમાબેન તમારા પાસે હરખો વગોણો કરતા હતા, હું તો ખાલી આયા કરતી ગઈ. એમ જ કરવાનું. રેશમાબેન એમ જ છે ને ચંપાબેન એમ જ છે. ચંપાબેન કંજૂસ કંજૂસ તે હરખા કંજૂસ અને જીવને તો હાવ ટૂંકા.
અહીંયાને છે ને બીજાનું હંધોય બગાડવું હોય ને પોતાનું રાખો ધોરું શેતર, ત્યાં પછી વઢવાનું જ થાય ને. ઓ એમ હે, ઉકેડો કરવા હાટું વઢ્યું હશે. ત્યાં એવું જ હોય ને, રેવા દેન મુઈ. મમ્મી, હું છે ને જરીક બાલ્કનીમાં જોતી આવું, જલ્પાબેન આયા નથી ને, આયા હોય ને ત્યાં હું જાઉં નીચે. ચંપાબેન આવશે, શું ખબર મીઠાઈ લઈને આવે. હી. એ આ પણ માંગતી નહીં. ના રે ના મમ્મી, મંગાય અને હું માંગુ? હું તો કોઈ દી ન માંગુ. તો બસ, મમ્મીને ચા ખબર છે, હું તો માંગવા જ જાઉં છું. હી. આવી મોઘી માયલી કાજુ કતરી મૂકી ન દેવાય કઈ. તમે જ કહો હવે, મૂકી દેવાય? એમાંય મને તો અંતરમાં વાલી કાજુ કતરી. તું મારો દરિયો ને કાંઠો એ તું, તારી નજર છે દર્દનું મલમ, જીવવામાં જોડે પણ શ્વાસ છોડે ત્યારે મળી આવડી દોસ્તી. હવે તો ચાય નામો નિશાને નથી દેખાતો. હી. જલ્પાબેન કેમ થયા? આ ફોન વાળા તો જલ્પાબેન જ લાગે. હા, જલ્પાબેન જ છે, જરીક વાર હક ન થાય. હા જલ્પાબેન, એ બાલ્કનીમાં જ છું, ઊંચું મોઢું કરો એટલે આઉરી દેખાય દેખાય, જુઓ તો ખરા. એ વરસાદ જેવું થાય એમ હોય ને ત્યાં આવું જ સોરી. શું ઉતાવળ કરો છો? ઓ જલ્પાબેન, આમ ઉતાવળે મીઠાઈ ન પાકે, એમાંય કાજુ કતરી પાકતા વાર લાગે, થોડીક ધીરજ રાખો, ધીરજ. તમે તો શું કરો છો કોણ જાણે ભૂતળી બેન. કાં વળી તમે શું કરી નાખ્યું? આકાશ ઉપર ચડવાની સીડી ગોત લીધી લાગે. જાવું નથી? ચંપાબેન આવે છે રે, ટાણે નીચે આવો. એ હો આવું રી, ક્યારે આવે છે? એ હું એ જાઉં છું ને એ આવે જ છે રે, એને ખબર નથી કે મેં તમને કીધું છે, તમે ટાણે આવજો. એ હો, હું આવું ને એના પહેલા મીઠાઈની વાત ન કરજો, હું આવું પછી કરીશ. એ હા, તમે પહોંચો તો ખરા. એ આવું જ છું રે, હાલતા થાવ. ચંપાબેન આયા લાગે, ભલે લ્યો તી સીતારામ હો. એ હો સીતારામ, ફોન કટ કરી નાખો ને ખબર પડી જશે. મમ્મીએ તો ના પાડી છે મીઠાઈ માંગવાની, કાજુ કતરી માંગવાની ચોખ્ખી ના પાડી, પણ હું તો ચોખ્ખી માંગવાની જ છું કે દ્યો કાજુ કતરી. હી. આવી અસલ હારી કાજુ કતરી કોણ મૂકી દે? મને તો બહુ ભાવે હો. તમારી ફેવરેટ મીઠાઈ કઈ છે કમેન્ટમાં કહેજો જરીક હો ને. મને તો તમે જેટલી કાજુ કતરી દ્યો ને એટલી હું છે ને હંધીએ ખાઈ જાઉં, જરી કે ના મૂકું. તમે બસ દ્યો એટલે ઘણું. તમે દ્યો ની મીઠી લાગે, મારે લેવી પડે તો તો બહુ આહમી લાગે, ઈ તો તીખી લાગે, મને મીઠી ન લાગે. હી. હાલો તીએ ચંપાબેન પાસે મીઠાઈ માંગતી આવું હો. ઈ તો છે ને ભારે કંજૂસ છે, કોણ જાણે દેશે કે નહીં, પણ ઈ ઓળો હોય ને તીએ હું એ ઓળી જ છું, હું એ લઈને જ રહીશ. એકવાર તમે કીધું તું દેસું તો દેસું, તો અમે લેશું તો લેશું. કાજુ કતરી ખાધા વગર તો નહીં રહું હવે. આવી મોઘી માયલી થાર લીધી હતી ને તીએ ન ખવરાયું, હવે આવી મોઘી માયલી છ પૈડારું ટ્રેક્ટર લીધું ત્યારે તો ખવડાવી જ પડે ને. હું કે તમે સાચું કહું હું ને? હી. તીએ ભલે હો સીતારામ, હવે જોઈએ આપણે ચંપાબેન દેશે કે નહીં. કાજુ કતરીનો તો ભાવ બોરો છે, એનો તો જીવ નીકળી જશે. ભાવ બોરો હોય તો શું થઈ ગયું, પૈસા એટલા જ છે અહીંયા પાસે. ઈ માતાય નથી. તીએ તો જુઓ ને ટ્રેક્ટર ને બેક્ટર ને હંધુય ખરીદે જ રહ્યા એની રાણી હાટુ. હી ચંપા રાણી.
હે ચંપાબેન, આજ તો હરખ નહીં હમાતો. ના ના, એવું કાંઈ નથી. સમજી તો ગયા લ્યો, મેં કીધું નહીં સમજે. આજે ભૂતળી બેન ના આયા તે? હવે હજી તો આયા નથી, કોણ જાણે આવશે કે નહીં. હા, એ તો કામ આવી જાય તે ના અવાય. એટલે જ ને આમાં નનકા માણસને તો કામે હોય, તમારા મોટા માણસને શું કામ હોય? હે ચંપાબેન, તમે આ છ પૈડારું ટ્રેક્ટર લીધું કા? ત્યાં પછી મોટી ગાડીનું શું કરવાનું? ચાર પૈડારી હતી તે તમારી પાસે મોઘી માયલી. હા, એ રાખી છે. ત્યાં ટ્રેક્ટર કેમ લીધું? તમે તો બોરા ખર્ચા કરો હો ચંપાબેન. એ આપણે ક્યાં જોવાનું, અમારા ઘરના જોવું છે ને. એ સાચી વાત, તમે તો બહુ આયડા બાઈ. હવે તે ગામમાં જમણવાર હોય ત્યાં મોઘી માયલી ગાડી લઈને જાશો કે ટ્રેક્ટર લઈને જાશો? હી, આ કેવો સવાલ હતો? ઓહો ચંપાબેન, આજે તો હરખ નહીં હમાતો લાગતો. જલપાબેને પણ આવું જ કીધું તું. ઓ ભૂતળીબેન, પૈસા વાળા પાસે મગજ ઓછું હોય એટલે સમજશે તો નહીં. હી. હા, ઈ તો કે જ ને, તમારા મોઢા ઉપર હરખ દેખાય ત્યાં કઈ નહીં. તમારા મોઢા ઉપર તો ઓહો હરખ છે ને કઈ. એવું કાંઈ નથી ભૂતળીબેન. એ ભાઈ ચંપાબેન, તમે કાલ ટ્રેક્ટરમાં આયા ને મારે જોવાનું રહી ગયું લ્યો. હું સંજરી કામ કરવા રહી ને ત્યાં તમે તો નીકળી ગયા. એમાં શું જોવાનું હોય? જોવું તો પડે જ ને ભાઈ. તમારે મોં ઘુમાયેલું ઘાટા લાલ કલરનું ટ્રેક્ટરમાં તમે કેવા અસલ બેહીને આવતા હો ને જોઈ તે કેવી મજા આવે. એમ થાય કે ઓહો, અમાર પાડોશી ચંપાબેનનું નવું ટ્રેક્ટર આવ્યું. હી. ના રે ના ભૂતળી બેન, લાલ કલરનું નથી, બીલું કલરનું છે. ઠીક, બીલું કલરનું છે હે? મેં તો હા ભર્યું કે લાલ કલરનું છે, ઘાટો લાલ કલર છે. ના રે ના, બીલું કલર છે. હા, તીએ તમે આવું મું ઘુમાયેલું ટ્રેક્ટર લઈને આયા અને કેવડું લઈને આયા જો તો ખરા. તે એની કાજુ કતરી કીધી ખવડાવવાની છે? શાકભાજી લેવા ગયા તીએ તો વચન દઈને ગયા તા કે કાજુ કતરી ખવડાવી. હવે ખવડાવવાનો વારો આવ્યો એટલે પાછા હટી જાવ છો, નામે નથી લેતા ને ખહરતાય નથી. અરે હોવે નહીં, કાજુ કતરી ખવડાવવાની હતી, ઈ તો ભૂલાઈ જ ગયું. ઈ તો નકા પછી તમારા પૈસા વાળાને ભૂલાઈ જ જાય. હા, તો હું ક્યારેક બારે જઈશ ને ત્યાં કાજુ કતરી લઈ આવીશ તમારા માટે. હવે તમારા ઘરના આવી ગયા, તમે કીધી બારે જાઓ? તમારા ઘરના તો રોજે બારે જ ફરતા હોય, દીમાં દહ વાર આટા મારે અહીંયા ભીખ મંગાવી લેતા હો તો કે પછી તમારું ગનાત જ નથી. ભૂતળી બેન, ચંપાબેનનું ઘરમાં કાંઈ હાલતું જ નથી. ના રે ના, એવું કાંઈ નથી. હું અત્યારે કહું ને તો અત્યારે જ આવી જાય, એવું કાંઈ નથી. તીએ મંગાવો ને ચંપાબેન. ના રે ના ભૂતળી બેન, અત્યારે છે ને એમને કામ છે. ઓહો, બારે તો જુઓ ચિંતા કરે અને ઘરે તો રેં વટશે. સારું લ્યો તો ચંપાબેન, હવે જીદી લઈ આવો ને તીદી છે ને કિલો કિલો લેતા જાવજો અમારા હાટુ કાજુ કતરી. બે કિલો મંગાવવાની, એક કિલો મારી ને એક કિલો જલપાબેનની. એ હા, કાજુ કતરી નહીં હોય ને તો પેડા લઈ આવીશ. ના રે ભાઈ, એવું કઈ હાલતું હશે તો તો તમે કાજુ કતરીનો ભાવ જોઈને કહેશો કે કાજુ કતરી તો હતી એ નહીં તે પેડા લઈ આવી. હું કયો, હાચું ને જલપાબેન? હા હા, ઈ તો એમ જ હોય ને. જુઓ ચંપાબેન, હું અહીંયા છે ને કાજુ કતરી ન હોય ને તો તમારા ઘરના કહેજો, ઈ એક ઓર્ડર દેશે ને ત્યાં ત્યારે ને ત્યારે બનીને આવી જશે. પણ પેડા એ કામ ન પતાવી દેજો. હવે તમારે છે ને મને કાજુ કતરી જ ખવડાવવાની છે.
ભૂતળી બેન, જલપાબેન, હવે આપણે છે ને પછી મળીએ, મારે છે ને ઘરે કામ છે થોડુંક. ભલે હો તો સીતારામ. તમાર ઘર તો કામવાળી છે ને તમારે શું કામ પડ્યું વરી? કે પછી કાજુ કતરીનો ખર્ચો જોઈને જાડા થઈ ગયા? એ ભૂતળી બેન પછી તો એવા ખારા થયા ને. ભલે ને થયા, આ કાજુ કતરીનો ભાવ સાંભળીને જાડા થઈ ગયા હશે. હી. હાલો જલપાબેન, આપણે ઘરે હાલતા થઈએ. આમે જલપાબેન, હવે આપણું કામ તો થઈ જ ગયું છે. કાજુ કતરી ખાવી હતી ને આપણને ખાવા મળી જશે. તમે જોયું જલપાબેન, કેવા પેડા એ પતાવી દેતા હતા કા, અને કેવાય હોશિયાર મગજવાળા. હા, એમને તો એમ કે હું જ એક ચાલાક. તીએ નહીં તો તમે તો સોય શું ચંપાબેન, અમાર જલપાબેન આગળ તમાર દારિયો ના હાલે અમાર જલપાબેન આગળ. હાલો તીએ જલપાબેન, ભલે હો તો સીતારામ. એ હા સીતારામ હો. અને જલપાબેન હા ભરી લ્યો, આપણે કાજુ કતરીની માંગ કરી હતી ને ઈસન મારે હા સુધી વાત ન પહોંચવી પડે. કેવું હોય ને તો એમ કેજો કે ના રે ના, ચંપાબેને સામેથી જ આપ્યું છે, અમે તો કાંઈ માંગ્યું નથી, પણ માંગવાની વાત તો પોગવી જ ન પડે. કાંઈ વાંધો નહીં ભૂતળી બેન, કાજુ કતરીની માંગ જ મેં કરી છે, મમ્મીજીને શું ખબર પડશે? હી. ભૂતળી બેન તો બહુ ચાલાક.